આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, તેમાં લોકો શું કરી રહ્યા છે, શા માટે રસ્તા પર કચરો ફેંકી રહ્યા છે, શા માટે રસ્તા પર ઢગલો કરી રહ્યા છે આ ગંદકીના ગંજનો. આ ગંદકી નથી, આ ઘરમાં રહેલી ઘરવખરી છે, જે ઘરવખરી વરસાદમાં આવેલા પૂરના પાણીના કારણે પતી ગઈ છે. આ તેઓ ઢગલા શા માટે કરી રહ્યા હતા અને કોને બતાવવા માટે કરી રહ્યા હતા? તો નામ છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને બતાવવા માટે. ઘટના વડોદરાની છે, વિગતે વાત કરીએ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂરના કારણે સર્જાયેલી તારાજી બાદ વાલા થવા માટે સરકારના મંત્રીઓ અને ધારાસભ્યોની રીતસરની હોડ જામી હતી, પરંતુ વાલા થવા જતા નેતાઓના બરાબરના વધામણા પ્રજા દ્વારા એટલે કે નાગરિકો દ્વારા કરવામાં આવતા હતા, તેમને ભગાવવામાં આવતા હતા. છતાં પણ ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે પહોંચ્યા હતા, પણ એ વિસ્તારોમાં જવાની તેમણે તસદી ન લીધી જે વિસ્તારો ખરેખર ગંભીર રીતે પૂરથી ભયાનક રીતે ત્રાસદી થઈ હોય તે પ્રકારનું વાતાવરણ સર્જાયું હતું. એ વિસ્તારોમાં લોકોનો આક્રોશ સાતમા આસમાને હતો. છતાં પણ વડોદરાવાસીઓએ હર્ષ સંઘવીને બરોબર રીતે વધાવવા માટે લોકેશન શોધી લીધું અને પહોંચી ગયા. વડોદરાની સ્થિતિ, રાજકીય બોલબચ્ચનની સ્થિતિ અને લોકોની પીડાની વચ્ચે રાજનેતાઓ ત્યાં ફોટોગ્રાફી કરાવવા માટે જતા હતા, તેના કારણે લોકો નારાજગી અનુભવી રહ્યા હતા. વડોદરામાં ભયંકર પૂર આવે છે. પૂરના કારણે વડોદરા શહેરના કેટલાય વિસ્તારો પાણીમાં ગરકાવ થાય છે અને જેમાં સિદ્ધાર્થ બંગલો અને અજીતનગર આ વિસ્તાર પણ સામેલ હતા, જે પોશ એરિયા તરીકે ઓળખાય છે. આ સ્થિતિમાં વડોદરાના મેયર પિંકીબેન સોની રોષનો શિકાર બને, બાદમાં બાલકૃષ્ણ શુકલ જેઓ વિધાનસભાના દંડક છે તેઓ શિકાર બને અને મનીષાબેન વકીલ પણ આ જ પ્રકારે લોકોના રોષનો શિકાર બને છે, તેમને તતડાવી અને ભગાવવામાં આવે છે. બાદમાં મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા ટ્રક યાત્રા કાઢે છે અને તેમાં પણ ભોઠા પડી પાછા આવે છે. ટૂંકમાં વડોદરાવાસીઓની પીડાના કારણે તેઓ એ હદે આક્રોશિત હતા કે તેઓ જાતે ન્યાય કરી લે એ સ્થિતિથી સેજ દૂર હતા. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી ફૂંકીને છાશ પીવે તે સ્વાભાવિક છે અને ગઈકાલે તેમણે એવું જ કર્યું. ગઈકાલે તેઓ વડોદરાવાસીઓની મુલાકાતે ગયા અને મુલાકાતે જતા સમયે તેઓએ આ સંવેદનશીલ વિસ્તારોમાં જવાનું ટાળ્યું. તેઓ સયાજીગંજમાં ગયા પણ સિદ્ધાર્થ બંગલોમાં ન ગયા, જ્યાં મોટું નુકસાન હતું. મુખ્યમંત્રી પેન્શનપુરામાં ગયા પણ અજીતનગરમાં ન ગયા, ત્યાં મોટું નુકસાન હતું અને ભયંકર નુકસાન હતું. તો કેમ ન ગયા? તો એ બાબતે લોકોનું કહેવું છે કે ત્યાં બંગલાવાસીઓ રસ્તા પર નુકસાન પામેલા સામાનનો ગંજ ખડકી રહ્યા હતા અને રહીશો ઈચ્છતા હતા કે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી આ સ્થિતિને જુએ કે અમારા ઘરની ઘરવખરી હવે ખલાસ થઈ ગઈ છે. પણ ત્યાં મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી ગયા જ નહીં અને વડોદરાના પોશ વિસ્તારના આ વિસ્તારોની મુલાકાત લેવાનું તેમણે ટાળ્યું હતું. તેના કારણે હજુ પણ વડોદરાવાસીઓ આક્રોશિત છે અને તેના કારણે તેઓ વધારે અકળાયા છે. ખેર, મુખ્યમંત્રી આવે તે પહેલાં તમામ તામઝામ થયા હતા. ફૂડ પેકેટ પણ આ વિસ્તારોમાં પહોંચાડી દેવામાં આવ્યા હતા, પરંતુ ખરેખર વડોદરાવાસીઓની પીડા આ ફૂડ પેકેજથી પૂર્ણ થઈ એવી છે કે નહીં? નહીં. તો એના માટે એક નવું પેકેજ આપવામાં આવ્યું છે રૂપિયા 1200 કરોડનું. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને. સાંભળો, હર્ષ સંઘવીએ આ ફૂડ પેકેટ બાદ કયું પેકેજ આપ્યું.
શહેરીજનો માટે વિશ્વામિત્રી રિવર રિવાઇવલ અને રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટેની પરવાનગી માંગવામાં આવી. મુખ્યમંત્રી શ્રી દ્વારા વડોદરાના સૌ નાગરિકો માટે ગણતરીની સેકન્ડમાં વડોદરાના સૌ નાગરિકોના હિતમાં આ પ્રોજેક્ટની સિદ્ધાંતિક મંજૂરી આપવાની સાથે સાથે 1200 કરોડ રૂપિયાની સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ પ્રોજેક્ટ એ ઐતિહાસિક પ્રોજેક્ટ છે અને આ પ્રોજેક્ટ થકી વિશ્વામિત્રીની કેરિંગ કેપેસિટીથી લઈને વડોદરા શહેર માટેનું બીજા પ્લાનિંગો, વિશ્વામિત્રી રિવર જોડે જોડે ડેમના પાણી જોડે જોડે બધા જ પાણી જોડે જોડાયેલા વિષયોને આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવાનો મુખ્યમંત્રી શ્રીએ સૂચના આપી છે. સાથે સાથે વહીવટી તંત્રને ગણતરીના દિવસોમાં આ પ્રોજેક્ટની પાછળ પડીને આ પ્રોજેક્ટનો પ્લાન તાત્કાલિક રજૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.
તમે સાંભળ્યું એ પ્રકારે હર્ષ સંઘવીએ કહ્યું કે રૂપિયા 1200 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે આપી દેવામાં આવી છે. આગામી સમયમાં તેની કામગીરી શરૂ થશે, જેનાથી નદી નાળા, કુદરતી જળ પ્રવાહો અને ડેમની તમામ સ્થિતિ સુધારા પર હશે અને તેના કારણે વડોદરાની અંદર આવતી પૂરની સ્થિતિને અટકાવી શકાશે. જોઈએ હવે ફરી એક વખત એક નવું પેકેજ આપણે સાંભળી રહ્યા છીએ. આ પેકેજથી વડોદરાવાસીઓ આ ડૂબવાની સ્થિતિથી બચી શકે તેમ થશે કે પછી રાજનેતાઓએ આપેલા વાયદાને વચનોને થોડા દિવસમાં લોકો પણ ભૂલી જશે, નેતાઓ પણ ભૂલી જશે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.